વાત છે ઈસવીસન 1914ની. ગાયકવાડ સરકારનું એક મુખ્ય મથક ધારી ગામમાં પણ હતું. આ ગામમાં ગાયકવાડ સરકારની પેદળ પોલીસની પલટન રહેતી હતી. એ સમયના ખમીરવંતા બહારવટિયા રામવાળાએ આ પલટનના થાણામાં એક ચિઠ્ઠી લખીને નાખી. આ ચિઠ્ઠીમાં રામવાળાએ ગાયકવાડ સરકારને એક સંદેશો આપ્યો હતો. રામે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે વાવડી મેં રામે ભાંગી છે, નિર્દોષને ટીપતા નહીં અને ગરાસિયા ઉપર જે નવા કરને કાયદા દાખલ કર્યા છે તે કાઢી નાખજો. રાજબદલો થાવો તો કઠણ છે, પણ ધારીને હું ધોળે દીએ ધમરોળી નાખાય. લિખિતન રામવાળો. આ જહા ચિઠ્ઠી વાંચી ગાયકવાડી પોલીસ અને આજુબાજુની એજન્સીના પોલીસો રામવાળાને પકડવા માટે મહેનત કરવા લાગ્યા. રામવાળાએ ગાયકવાડ સરકારને ચિઠ્ઠી લખી ત્યારબાદ એક દુહો ખૂબ પ્રચલિત થયો કે ધારી અમરેલી ધ્રુજતા અને ખાંભું થરથર થાય, દરવાજા દેવાય રોંઢે દીએ રામડા. એટલે કે ગાયકવાડ સરકારના ધારી, અમરેલી અને ખાંભા જેવા મોટા ગામોની પોલીસ પલટનો પણ રામવાળાના ભયથી ધ્રુજી ઉઠે છે અને રામવાળાના ડરથી રોંઢો થાય પહેલા સૌ પોતાના દરવાજા કમાડ બંધ કરી દે છે.